નમસ્તે બેટા. જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની પૂર્વ તૈયારી કરતા વિદ્યાર્થીઓ તેમજ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, એટલે કે આપણે ધોરણ 5ની અંદર બે પરીક્ષા આવે છે, એક જવાહર નવોદય વિદ્યાલય અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટની તૈયારી કરતા તમામ વિદ્યાર્થીઓને હું આપણી એજ્યુકેશનલ યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ યુટ્યુબ ચેનલની અંદર ચેનલને સબસ્ક્રાઇબ કરેલી હશે, તમે તમામ વિડીયો નિયમિત પૂરેપૂરા જોતા હશો, સાથે સાથે તમે એમાં સોંપેલ કાર્ય અને વિડીયોની અંદર જે આપણે દાખલા ગણીએ છીએ એની નોંધ પણ નોટબુકમાં કરતા હશો, તમારા વર્ગ શિક્ષકને બતાવતા પણ હશો, સાથે સાથે ચેનલને અને વિડીયોને તમારા અન્ય મિત્રો વચ્ચે શેર પણ કરતા હશો. જો ન કરતા હોય તો આ તમામ વસ્તુ સત્વરે કરી દેજો અને જેથી કરી નવા વિડીયો, નવું જ્ઞાન તમામ બાળકો સુધી પહોંચે અને તમારા સુધી પહોંચે. ઓકે, આજે આપણે કોમન એન્ટ્રન્સ ટેસ્ટની અંદર ભાગ નંબર 10ની અંદર આપણે ગણિત વિભાગની અંદર જે 30 પ્રશ્નો પૈકી કેવા કેવા પ્રશ્નો પૂછાઈ શકે તેનું સોલ્યુશન કરીશું. અહીં આજે આપણે ક્ષેત્રફળ અને પરિમિતિ આધારિત કેટલાક દાખલા કેવા હોઈ શકે એનો અભ્યાસ કરીશું. અહીં જે આપણે ભણીએ છીએ એ જ દાખલા કોમન એન્ટ્રન્સ ટેસ્ટની પરીક્ષામાં પૂછાશે એવું ચોક્કસ કહી શકાય નહીં, પરંતુ આના જેવા પૂછાઈ શકે. અને આપણે જે અભ્યાસક્રમ ભણી રહ્યા છીએ એ GCERT દ્વારા નિર્મિત જે પ્રશ્ન બેંક છે એના આધારે આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. ઓકે, તો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલો પ્રશ્ન નંબર 1, નીચેનામાંથી કોના પગલાનું ક્ષેત્રફળ વધારે થશે? હવે ક્ષેત્રફળ અને પરિમિતિની જ્યારે વાત છે તો ફરી એકવાર તમને નાની અમથી સમજ આપી દઉં અહીંયા કે ક્ષેત્રફળ એટલે રોકેલી જગ્યા, રોકેલી અથવા રોકાયેલી જગ્યા, બરાબર? અને પરિમિતિ એટલે કે હદ. પરિમિતિનો મતલબ હદ અથવા વાડ, આપણે સાદી ભાષામાં કહી શકીએ. રોકાયેલી જગ્યા એટલે કે કોઈ પણ એક આકાર છે એની કેટલો ભાગ રોકેલો છે. અહીંયા સફેદ બોર્ડ ઉપર, વ્હાઇટ બોર્ડ ઉપર આ ચોરસે કેટલો ભાગ રોકેલો છે. એની અંદરની વાત કરીએ તો જો આપણે બીજી રીતે શીખીએ તો આ ચોરસે અહીંયા સફેદ બોર્ડ ઉપર કેટલા ચોરસ રોક્યા છે, કેટલા ચોરસ રોક્યા છે, તો અહીંયા તમે જોઈ શકો છો કે 1 2 3 4 5 6 7 8 9, 9 ચોરસ રોક્યા છે, એટલે કે રોકેલી જગ્યા 9 ચોરસ સેન્ટીમીટર.
અથવા 9 ચોરસ મીટર એવું આપણે કહી શકીએ. ઓકે, 9 ચોરસ રોકેલા છે માટે આપણે ચોરસ શબ્દ સેન્ટીમીટર કે મીટરની આગળ આપણે લગાવીએ છીએ. એ જ રીતે પરિમિતિ કે હદ, જો આ જ આકૃતિને આપણે સમજીએ છીએ, આ જ આકૃતિને તો કેવી રીતે સમજવી? તો અહીં તમે જોઈ શકો છો કે મેં એક ધારો કે આ દરેક વસ્તુ એક એક સેન્ટીમીટરનો ચોરસ છે, તો 1 સેન્ટીમીટર, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 ને 12, રાઈટ? તો 12 સેન્ટીમીટર, 12 સેન્ટીમીટર એની વાડ થાય. જો એની ચારે બાજુ વાડ કરવી હોય, એની હદ નક્કી કરવી હોય તો 12 સેન્ટીમીટરની થાય. જ્યારે ક્ષેત્રફળ એટલે કે રોકાયેલી જગ્યા 9 ચોરસ સેન્ટીમીટર છે. હવે બંનેમાં જવાબની અંદર ફરક સમજાવું. અહીંયા 9 ચોરસ સેન્ટીમીટર એટલે કે અંદરના ચોરસ 9 છે માટે એને ચોરસ કહીશું, જ્યારે અહીંયા માત્ર સેન્ટીમીટર એની લંબાઈનું માપન છે. માટે આ બંને જો ફરક આપણે સમજી જઈએ તો કોઈ પણ દાખલો આપણે સરળતાથી સોલ્વ કરી શકીશું. ઓકે, આગળ વધીએ. આશા રાખું છું કે આપ સૌને ક્ષેત્રફળ અને પરિમિતિમાં ખ્યાલ આવી ગયો હશે. હવે એના સોલ્યુશન, એના આધારે પ્રશ્નોના આ જ્ઞાનના આધારે સોલ્યુશન કેવી રીતે મેળવવું? તો નીચેનામાંથી કોના પગલાનું ક્ષેત્રફળ વધારે છે? પગલું એટલે કે પગ, પગની છાપ, ચકલીના પગની છાપ, મરઘીના પગની છાપ, હાથીના પગની છાપ અને કૂતરાના પગની છાપ. અહીં તમે ચારે ચાર પ્રાણીઓને તમે જોયા હશે અને ઓળખો પણ છો. તો સૌથી કદાવર, જે સૌથી મોટું હોય, સૌથી મોટું હોય એ વધુ જગ્યા રોકે, રાઈટ? તો આમાંથી સૌથી મોટું કોણ? તો આપણે જાણીએ છીએ કે હાથી, જેનો પગ બહુ મોટો હોય છે અને એ જમીન ઉપર એની છાપ વધુ મોટી પડે, એટલે કે સૌથી વધુ જગ્યા રોકે. ઓકે, અને એવું પૂછે કે સૌથી નાનો પગ કોનો, સૌથી નાનું ક્ષેત્રફળ પગલાનું કોનું? તો કોનો જવાબ આવશે? ચકલી. ઓકે, એટલે એક પ્રશ્નની અંદર આપણે બે પ્રશ્ન બને. આગળ પ્રશ્ન નંબર 2 ની વાત કરીએ. એક ત્રિકોણનું ક્ષેત્રફળ 10 ચોરસ સેમી છે. જોજો બરાબર, ક્ષેત્રફળની વાત કરેલી છે અહીંયા, 10 ચોરસ સેમી છે. જે લંબચોરસના, અહીંયા ત્રિકોણની વાત કરી છે અને જે લંબચોરસના ક્ષેત્રફળથી અડધું છે. કેવું છે ભાઈ? અડધું છે. તો લંબચોરસનું ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ સેમી થાય. અહીં ચોરસ સેમી લખેલું છે. ઓકે, તો અહીં બેટા આપણે તરત કહી શકીશું કે જે 10 અડધું હોય તો આખું કેટલું હોય? 20, રાઈટ? તમારો જવાબ સાચો. પરંતુ આપણે એને આકૃતિની રીતે પણ સમજીએ. અહીંયા લંબચોરસની વાત કરી છે અને ત્રિકોણની વાત કરી છે. તો આપણે ધોરણ 5ની અંદર અભ્યાસ કરીએ છીએ કે લંબચોરસમાંથી ત્રિકોણ કેવી રીતે બનાવવો. તો આપણે એ જોઈએ. એક આકૃતિ છે આવી લંબચોરસની, રાઈટ?
હવે આને ત્રિકોણ બનાવ્યો છે. તો ત્રિકોણ બનાવવા માટે આપણે શું કરીએ છીએ? તો એના બંને એટલે કે વિકર્ણ જે એટલે કે બંને સામસામેના ખૂણાને જોડતી એક લાઈન દોરીએ છીએ. ઓકે, તો આ લાઈન દોરી, તો બંને ભાગના શું બની ગયા? ત્રિકોણ બની ગયા. શું બની ગયા? ત્રિકોણ. આમાં કેટલા ત્રિકોણો છે? બે ત્રિકોણ. ઓકે, તો અહીં એવું કે છે કે લંબચોરસ આખી આકૃતિનું ક્ષેત્રફળની પૂછ્યું છે અને આપેલું છે શું? તો 10 ચોરસ સેમી. જો આ એક બાજુનું 10 હોય તો સામેની બાજુનું પણ કેટલું હોય? 10 ચોરસ સેમી. તો 10 ને 10 કેટલા થશે? 20 ચોરસ સેમી. ઓકે, અહીંયા ચોરસ સેમી લખેલું છે, માત્ર 20 લખવાના છે, માટે એ વિકલ્પ આપણને ક્યાં મળે છે? વિકલ્પ નંબર બી ની અંદર મળે છે. છે ને એકદમ સહેલું, ક્ષેત્રફળ અને પરિમિતિ બહુ સરળ ચેપ્ટર છે. ઓકે, પ્રશ્ન નંબર 3 સમજીએ. અહીં વાત કરી છે કે 6 સેન્ટીમીટર લંબાઈ અને 4 સેન્ટીમીટર પહોળાઈ ધરાવતા કાગળની પરિમિતિ કેટલી થાય, એટલે કે હદ કેટલી થાય. અહીં આપણે દાખલાને બંને રીતે સમજીશું બેટા. તો સૌથી પહેલી સાદી રીત, જે પરંપરાગત બિલકુલ સાદી, કાગળ દોરી અને એની પરિમિતિ આપણે જાણી શકીએ. તો કેવી રીતે? અહીંયા લંબાઈ શબ્દ આપેલો છે અને પહોળાઈ, એનો મતલબ કે લંબચોરસ, કારણ કે ચોરસની ચારે બાજુઓ સરખી હોય, જ્યારે લંબચોરસની સામસામેની બે બાજુઓ સરખી હોય, એટલે કે લંબાઈ પણ હોય અને પહોળાઈ પણ હોય. ઓકે, તો આપણે એક કાગળ દોરીએ. ચલો આ કાગળ દોરી કાઢ્યો અહીં. ઓકે, અહીં 6 સેન્ટીમીટર લંબાઈ છે અને 4 સેન્ટીમીટર પહોળાઈ છે. ઓકે, તો અહીં કાગળની પરિમિતિની વાત કરી છે, એટલે કે ચારે બાજુની હદ, જો આ 6 સેન્ટીમીટર હશે તો આ પણ 6 અને આ 4 હશે તો આ પણ 4. આ બધાનો સરવાળો કરીએ, 6 ને 4 10, 6 ને 4 10, તો બધું કેટલું થશે? 20 સેન્ટીમીટર. આપણો જવાબ આપણને મળી ગયો. ઓકે, પરંતુ ગાણિતિક દ્રષ્ટિએ શું આ યોગ્ય છે? તો ના. ગાણિતિક દ્રષ્ટિએ આપણે જોઈએ, સૂત્રની રીતે જોઈએ તો કેવી રીતે સૂત્ર મૂકવું પડે કે લંબચોરસની પરિમિતિ બરાબર, લંબચોરસની પરિમિતિમાં શું હોય? તો લંબચોરસની પરિમિતિની અંદર બે વખત કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. ઓકે, કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. તો અહીં બે વખત લંબાઈ કેટલી? તો 6 અને પહોળાઈ 4. તો બે ગુણાકારમાં છે, તો 2 ગુણ્યા 6 અને 4 10, તો 10 દુ 20, 20 મીટર. અહીં પણ આપણને જવાબ મળી જાય છે. આ ગાણિતિક દ્રષ્ટિએ શોધ્યું, આ આપણે સાદી પદ્ધતિ છે. તો બંનેનો જવાબ કયો આવ્યો? વિકલ્પ નંબર એ, જે આપણને સાચો જવાબ મળે છે. ઓકે, નેક્સ્ટ આગળ વધીએ. પ્રશ્ન નંબર 4. 100 ચોરસ સેન્ટીમીટર ક્ષેત્રફળ ધરાવતા કાગળની પહોળાઈ. જો અહીં પણ બે શબ્દો આવ્યા, કયા કયા? એક પહોળાઈ, તો તેની લંબાઈ શોધો. એનો મતલબ કે આ કાગળ કેવો હશે બેટા? ચોરસ કે લંબચોરસ? કારણ કે ચોરસની ચારે બાજુઓ સરખી હોય. યસ, આ લંબચોરસ હશે. તો અહીં ક્ષેત્રફળ આપી દીધેલું છે, પહોળાઈ પણ આપી દીધેલી છે, તો આપણે લંબાઈ શોધવાની છે. હવે એક સાદી પદ્ધતિથી શીખવાડું તો કેવું થાય કે આ બે લંબચોરસ જે કાગળ છે, રાઈટ, એની પહોળાઈ 5 છે અને આ રોકેલી જગ્યા 100 ચોરસ સેન્ટીમીટર છે. બરાબર સમજજો. તો આ 5 વડે આ 100 ને ભાગ કરીશું. કેટલા પંચા 100? તો 20 પંચા 100. અહીં જવાબ આપણને મળી જાય 20 પંચા 100. તો અહીં જ્યારે 20 પંચા 100 જવાબ મળી જાય છે, તો આપણી લંબાઈ આપણને મળી ગઈ 20. ઓકે, 20 લંબાઈ આપણને મળી ગઈ. પરંતુ ગાણિતિક દ્રષ્ટિએ શોધીએ તો શું થશે? તો ક્ષેત્રફળ, તો કેવાનું ક્ષેત્રફળ? લંબચોરસનું. લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર, તો ક્ષેત્રફળ કોઈનું પણ હોય એ બંને બાજુઓનો ગુણાકાર થશે. બરાબર સમજજો. અહીં પરિમિતિની અંદર બે બાજુઓનો સરવાળો થાય છે, બે બાજુઓનો સરવાળો થાય છે. જ્યારે ક્ષેત્રફળની અંદર લંબાઈ ગુણ્યા લંબાઈ અથવા લંબાઈ ગુણ્યા પહોળાઈ એમ ગુણાકાર થાય છે. તો લંબચોરસમાં લંબાઈ પણ છે અને પહોળાઈ છે, તો લંબાઈ ગુણ્યા પહોળાઈ આ રીતનું થશે. ઓકે, તો આ સૂત્રને આપણે આગળ વધારીએ. અહીં તમે જોઈ શકો છો ક્ષેત્રફળ આપી દીધેલું છે, તો ક્ષેત્રફળના જગ્યાએ આપણે 100 લખીશું. લંબાઈ આપી નથી, જે આપણે શોધવાની છે. ઓકે, બરાબર સમજજો. દાખલા પરીક્ષામાં આ રીતના પણ આવશે અને આના જેવા બીજા પણ આવી શકશે. સાથે સાથે આપણે જે ધોરણ 5ની અંદર અભ્યાસ કરીએ છીએ એમાં પણ આ ઉપયોગી થશે. ઓકે, પહોળાઈ આપણને આપી છે 5 સેન્ટીમીટર, એટલે કે 5 લખીશું. હવે બરાબર સમજો કે અહીં 100 છે, વચ્ચે બરાબર છે, લંબાઈ છે અને આ બાજુ ગુણાકારની અંદર 5 છે. લંબાઈ આપણે શોધવાની છે. જો આ ગુણાકાર સાથેનું પદ આપણે આ બાજુ લાવી દઈએ તો શું બની જાય? ભાગાકાર. આ એક નિયમ છે. તો 100 ભાગ્યા 5 બની જશે અને બાજુમાં લખાઈ જશે લંબાઈ, જે આપણે શોધવાની છે. ઓકે, હવે અહીં ફરી પાછું એના એ જ આવ્યું કે 100 ને 5 વડે ભાગવાના છે, તો કેટલા પંચા 100? તો 20 પંચા 100. આપણો જવાબ આપણને મળી ગયો 20 લંબાઈ, બરાબર. પણ 20 શેમાં છે? તો સેન્ટીમીટરમાં છે. આ આપણો જવાબ મળી ગયો. ક્યાં મળે છે જવાબ? તો વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. બરાબર સમજજો, સાદી પદ્ધતિ અને ગાણિતિક પદ્ધતિ, સાદી પદ્ધતિ અને ગાણિતિક પદ્ધતિ. પરીક્ષાની અંદર આપણે સમયને અનુસંધાને ધ્યાનમાં રાખી સાદી પદ્ધતિનો પણ ઉપયોગ કરી ઝડપથી જવાબ મેળવી શકીએ છીએ. જ્યારે આપણે ધોરણ 5ની અંદર પરીક્ષાની અંદર આ પદ્ધતિનો ઉપયોગ કરશો તો જ જવાબ મળશે, અન્યથા ખાલી જગ્યા અને વિકલ્પ હશે તો તમે આમાંથી ઝડપથી જવાબ મેળવી શકશો. ઓકે, આશા રાખું છું કે આપને આ બંને દાખલાની અંદર સરળતાથી સમજ પડી હશે. પ્રશ્ન નંબર 5 સમજીએ. અહીં 320 સેન્ટીમીટર પરિમિતિ ધરાવતા ચોરસની બાજુનું માપ કેટલું છે? બરાબર પ્રશ્ન સમજવાનો. ચોરસની બાજુનું માપ પૂછ્યું છે, ચોરસ, અને ચોરસની પરિમિતિ પણ આપી દીધેલી છે. તો સાદી ભાષામાં શીખીએ પહેલા કે આ એક ચોરસ છે જેની ચારેય બાજુઓ સરખી છે. આ ચારેય બાજુઓનું એટલે કે 1, 2, 3 અને 4 એનું માપ થાય છે 320. આ 320 ના અહીંયા એમ પૂછ્યું છે કે આ કોઈ પણ એક બાજુનું માપ કેટલું? ઓકે, તો એનો મતલબ કે 320 ને 4 વડે ભાગ કરી દઈએ, 320 ને 4 ભાગ કરી દઈએ તો કેટલા આવે? તો અહીં શૂન્ય નથી એમ સમજો તો 32 ભાગ્યા 4, 32 ભાગ્યા 4, તો 4 કેટલા ચોક 32, તો 8 ચોક 32. ઓકે, અને શૂન્ય એમના એમ એટલે કે 80, 80 સેન્ટીમીટર આપણને જવાબ મળી જાય. ઓકે, પરંતુ આપણે ગણિતની ભાષામાં પણ શીખીએ એટલે કે સૂત્રની રીતે, તો સૂત્રની રીતે શીખીશું. એની અંદર ચોરસની પરિમિતિ શોધીએ છીએ, તો ચોરસની પરિમિતિ બરાબર 4 વખત લંબાઈ. બેટા 4 વખત લંબાઈ એટલે કે 1 વખત, 2 વખત, 3 વખત અને 4 વખતનો ગુણાકાર કરો, 4 વખતનો સરવાળો કરો અથવા 4 વડે એનો ગુણાકાર કરો, કારણ કે ચારે બાજુઓ સરખી છે. જવાબ આપણને મળી જશે. ઓકે, અહીં 4 આપેલું છે, લંબાઈ આપણને આપી નથી, લંબાઈ આપણે શોધવાનું છે, માપ કેટલું એ શોધવાની છે, રાઈટ. પરંતુ પરિમિતિ આપી દીધેલી છે અહીં 320.
ઓકે, તો અહીં તેથી આ 4ને જે ગુણાકારની સ્થિતિમાં છે અને આ બાજુ લાવીશું એટલે શું બની જશે? ભાગાકાર. એનો મતલબ કે 320 ભાગ્યા 4 બરાબર આ લંબાઈ એમના એમ. બસ આ જ સ્થિતિ અહીં પણ મળી, તો આનો જવાબ શું મળશે? 80 લંબાઈ આપણને મળી ગઈ. ઓકે, તો 80 સેન્ટીમીટર લંબાઈ કયા વિકલ્પમાં આપેલી છે? વિકલ્પ નંબર એની અંદર આપણને જવાબ મળે છે. છે ને એકદમ સહેલો. નેક્સ્ટ પ્રશ્ન સમજીએ. પ્રશ્ન નંબર 6 બહુ સરસ મજાનો પ્રશ્ન છે. એક ચોરસ અને લંબચોરસની પરિમિતિ સમાન છે, તો બંનેમાંથી ક્ષેત્રફળ કોનું વધારે છે એ પૂછ્યું છે. પરિમિતિ એટલે બાજુઓનો સરવાળો, બાજુનો માપનો સરવાળો, રાઈટ? અને ક્ષેત્રફળ એટલે કે બાજુના માપનો ગુણાકાર. આટલી આપણને યાદ રાખવાનું. હવે આના આપણે ઉદાહરણની રીતે સમજીએ. ધારો કે પરિમિતિ 100 સેન્ટીમીટર છે, તો આપણે એક ચોરસ બનાવીશું અને એક લંબચોરસ બનાવીશું. બરાબર સમજજો. અહીં આ ચોરસ છે, તો એનો મતલબ કે ચોરસની ચારે બાજુઓનો માપ તો 100 ક્યારે થાય? કેટલા ચોગુ 100? તો 25. આ બાજુ 25 હશે, અહીં 25 હશે, અહીં 25 હશે, અહીં 25 હશે, રાઈટ? તો 100 થશે. એ જ રીતે જો લંબચોરસ બનાવીએ આપણે, તો લંબચોરસ એટલે કે બધી બાજુઓના માપનો સરવાળો 100 થવો જોઈએ. તો આપણે જો અહીં 40 લખીએ તો 40 ને 40 80, આ બાજુ કેટલા થશે? 10 અને 10, બરાબર? આ સિવાય તમે અન્ય માપ પણ લખી શકો છો કે જેની બે બાજુઓ 50 કરતા વધુ થવી જોઈએ નહીં. એ રીતના તમે કોઈ પણ માપ સેટ કરશો તો એનું 100 સેન્ટીમીટર થઈ જશે. હવે અહીંયા વાત છે કે ક્ષેત્રફળ કોનું વધારે, તો ક્ષેત્રફળ એટલે કે ગુણાકાર. તો 25 ગુણ્યા 25, તો આનો જવાબ આવશે 625 ચોરસ સેન્ટીમીટર. જ્યારે આ બંનેનો ગુણાકાર ગણીશું તો 40 ગુણ્યા 100 એટલે કે 400 ચોરસ સેન્ટીમીટર. તો કોનું માપ વધુ આવ્યું ક્ષેત્રફળમાં? ચોરસ. જો પરિમિતિ સમાન હોય તો ચોરસનું ક્ષેત્રફળ, કારણ કે ગુણાકાર થાય છે, અને જ્યારે અહીં પણ ગુણાકાર થાય છે પણ બાજુઓના માપ જુદા જુદા હોય છે. જ્યારે સરખી રકમનો ગુણાકાર થાય એટલે રકમ વધી જાય છે, એટલે કે આપણો જવાબ મળશે ચોરસ. ચોરસનું ક્ષેત્રફળ વધુ થાય છે. ઓકે, પ્રશ્ન નંબર 7 સમજીએ. 200 મીટરની પરિમિતિ ધરાવતા બગીચા ફરતે 5 આંટા મારવાથી કેટલું અંતર કપાય? બહુ જ સિમ્પલ પ્રશ્ન. અહીંયા બગીચાની પરિમિતિ આપી દીધેલી છે. એ ચોરસ હોય, લંબચોરસ હોય કે ગોળ હોય, પરંતુ આ બધો જ આંટો કેટલાનો? તો 200 મીટર. આ એક આંટો 200 મીટરનો. તો આવા 5 આંટા મારવાથી, 5 આંટા મારવાથી કેટલું અંતર? તો કેટલું અંતર, કેટલું અંતર શોધવાનું છે. તો એક આંટાનું માપ ગુણ્યા 5 આંટા, રાઈટ? એક આંટાનું માપ 200 મીટર ગુણ્યા 5, તો 200 ગુણ્યા 5 એટલે કે 1000 મીટર. 1000 મીટરને 1 કિલોમીટર પણ કહેવાય. આ યાદ રાખવાનું. કદાચ પ્રશ્નના જવાબ એ રીતે આપેલા હોય કે 0.4 કિલોમીટર, 0.2 કિલોમીટર, 1 કિલોમીટર કે 0.8 કિલોમીટર, તો આપણને ખ્યાલ હોવો જોઈએ. 1000 મીટર જે જવાબ આપણને વિકલ્પ નંબર સી અહીં મળી જાય છે, પરંતુ જવાબ ક્યાંક જુદી રીતનો હોય તો આપણને ખ્યાલ હોવો જોઈએ. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર 8. 16 ચોરસ મીટર ક્ષેત્રફળ ધરાવતા ચોરસની બાજુનું માપ કેટલું થાય? અહીંયા ચોરસની વાત કરી છે, ચારે બાજુનું માપ, અને અહીંયા ચાર બાજુઓની વાત કરી છે અને 16 અંદરનો ભાગ, રોકાયેલો ભાગ 16 ચોરસ મીટર છે. તો આને શોધવું હોય તો આપણે સૂત્રનો સહારો લેવો પડશે. તો આપણે સૂત્રનો સહારો લઈએ કેવી રીતે? તો એ અહીંયા જોઈએ, ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર મૂકીએ. ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે કે લંબાઈનો વર્ગ. ઓકે, તો અહીં ક્ષેત્રફળ આપણને આપી દીધેલું છે 16 અને લંબાઈનો વર્ગ, અહીંયા લંબાઈનો વર્ગ પણ લખી શકાય. જ્યારે વર્ગ અહીં આપેલો છે, બરાબર સમજો, વર્ગ અહીં આપેલો છે, જો એ આ બાજુ આવશે તો શું બની જશે? વર્ગમૂળ, એટલે કે વર્ગમૂળમાં 16 બની જશે. અહીંયા વર્ગમૂળની અંદર 16 આ રીતના લખાશે અને લંબાઈ એમના એમ રહેશે. તો કોનું વર્ગમૂળ 16 થાય? આનું વર્ગમૂળ શોધવાનું છે. તો 4 ગુણ્યા 4 એવી કઈ સંખ્યા છે સેમ ટુ સેમ કે જે બંનેનો ગુણાકાર કરતો 16 જવાબ આવે? તો 4, 4 ગુણ્યા 4 એટલે લંબાઈ થશે, એટલે કે 4 મીટર આપણે અહીંયા આપેલું છે, તો મીટર આપણો જવાબ મળી જશે. બરાબર યાદ રાખજો, 4 મીટર. બીજી વાત કરાવું કે દાખલા તરીકે વર્ગ એટલે શું?
તો 2 ગુણ્યા 2 બરાબર 4, એ એનો વર્ગ છે. જ્યારે ચારનું વર્ગમૂળ કોણ? તો 2. એ જ રીતે 3 ગુણ્યા 3, 3 ગુણ્યા 3 એટલે કે 9, આ વર્ગ બની ગયો, આ વર્ગ બની ગયો. એનું વર્ગમૂળ એટલે કે 9નું વર્ગમૂળ કોણ? તો એની મૂળ સંખ્યા કઈ? 3, વર્ગમૂળ. તો આનું મૂળ સંખ્યા કઈ? કઈ બે સંખ્યાઓ, સરખી બે સંખ્યાઓનો ગુણાકાર, મૂળ સંખ્યા એટલે કે 4 અહીંયા જવાબ આવે. એ જ રીતે 4ની વાત જોઈ આપણે, 5 ગુણ્યા 5 જોઈએ તો 25, તો 25નું વર્ગમૂળ કયું? એનું મૂળ સંખ્યા કઈ? કઈ બે સંખ્યાઓનો ગુણાકાર? તો 5, એને વર્ગમૂળ 25 બને છે. ઓકે, તો આ રીતના તમે આગળ આગળ અભ્યાસ કરશો, 6, 7, 8, 9, 10, 10 સુધીનો અભ્યાસ કરશો અથવા 20 સુધીનો અભ્યાસ કરશો તો ધોરણ 5ની અંદર એ ઇનફ રીતે તમને ચાલી જશે. અહીંયા આપણે જવાબ મળી જાય છે એ યાદ રાખવાનો. ઓકે, પ્રશ્ન નંબર 9 સમજીએ. બહુ સરળ પ્રશ્ન. 10 મીટર ગુણ્યા 6 મીટર, 10 મીટર ગુણ્યા 6 મીટરનું માપ ધરાવતા લંબચોરસમાંથી ચોરસ બનાવવામાં આવે. શું કહે છે કે લંબચોરસમાંથી ચોરસ બનાવવામાં આવે તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? અહીં બેટા એક લંબચોરસ આપેલો છે. અહીંયા આપણે એક લંબચોરસ દોરીએ છીએ. એવું કહે છે કે અહીં 10 મીટર અને આ બાજુ 6 મીટર. હવે આનું ક્ષેત્રફળ તો કેટલું થાય? તો આપણે જાણીએ છીએ કે એનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે કે 10 ગુણ્યા 6, 10 ગુણ્યા 6 બરાબર 60 ચોરસ મીટર થશે, રાઈટ? પરંતુ હવે એવું કહે છે કે આ લંબચોરસમાંથી મારે ચોરસ બનાવવું છે, તો ચોરસનું શું કન્ડિશન છે? તો ચોરસ એટલે બેટા એ યાદ રાખવાનું, ચારે બાજુનું માપ સરખું, ચારે બાજુનું માપ સરખું. અહીંયા હું એક ચોરસ દોરું છું. ઓકે, હવે ચારે બાજુનું માપ અહીંયા 10 છે, અહીંયા 8 છે. જો સરખું કરવું હોય તો બંને વચ્ચેનો તફાવત કેટલો? તો 10 અને 6, બંને વચ્ચે 4, તો 4ના અડધા કરી દઈએ કે 2, કાં તો 2 આમાંથી બાદ કરીએ તો 8 થાય અને આમાં 2 ઉમેરીએ તો 8 થાય. તો બધી બાજુ જો 8 મીટર 8 મીટર થઈ જાય તો આ ચોરસ બની જાય. આ બાજુ પણ 8 મીટર હશે, આ બાજુ પણ 8. હવે આનું ક્ષેત્રફળ કેટલું થાય એ શોધવાનું. તો ચોરસનું ક્ષેત્રફળ બેટા સૂત્ર આપણે ચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર આપણે જાણીએ છીએ. તો લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે કે લંબાઈનો વર્ગ, 8 ગુણ્યા 8. હમણાં આપણે વાત કરી કે તમને 1 થી 20 સુધીના વર્ગનો ખ્યાલ હોવો જોઈએ. અહીંયા 8 ગુણ્યા 8 એટલે કે અઠ્યા અઠ્યા 64, 64 ચોરસ મીટર એનો જવાબ આવશે ક્ષેત્રફળ. જે જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. ઓકે બેટા, તમને આશા રાખું છું કે સરસ મજાનો આમાં ખ્યાલ આવી ગયો હશે. તો આજે આપણે જે પરિમિતિ અને ક્ષેત્રફળ આધારિત ધોરણ 5ના ગણિત વિભાગના GCERT દ્વારા નિર્મિત પ્રશ્ન બેંકમાં જે અભ્યાસ કર્યો, એના તમામ દાખલાઓનો આપણે ખ્યાલ આવી ગયો છે. આની નોંધ અવશ્ય નોટબુકમાં કરજો, તમારા વર્ગ શિક્ષકને બતાવજો. ઓકે, અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર લખજો. ફરીવાર મળીએ છીએ વધુ પ્રેક્ટિસના દાખલા સાથે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટની બહુ સરસ મજાની તૈયારી કરજો. સાથે સાથે જવાહર નવોદય વિદ્યાલય પૂર્વ તૈયારીના વર્ગના વિડીયો આપણે આપણા ગ્રુપની અંદર દરરોજે દરરોજ આપણે મૂકીએ છીએ, જે તમે અચૂક જોવાનું ભૂલતા નહીં. ઓકે, તો ફરી મળીએ છીએ, ત્યાં સુધી આવજો.